આપણા મહેમાનો આવે ને એટલે બધાએ તાળીઓથી વધાવી લેવાના છે એમને. બધાએ પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈને એ જ્યાં સુધી સ્થાન ના લે ને ત્યાં સુધી તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવવાના છે.
પેલી લાઈટ નડશે નહીં, બંધ કરાવી દઉં.
ચાલશે.
લાઈટ નડશે, હા, લાઈટ બંધ કરાવી દઉં.
સાથે સુરેશભાઈ જેઠવાની અને નવનીતભાઈ શિવાભાઈ રાઠોડ ફૂલ આરતી સ્વાગત કરશે છે ઈસુદાનભાઈ ગઢવીનું. જોરદાર તાળીઓ વાગતી રહેવી જોઈએ.
ના ના, ત્યાં બેસું 5-10 મિનિટ.
સરકારી ફી ગણી લ્યો, હોસ્પિટલ ફ્રી હોય તો એના દવાખાનાનું ગણી લો, તમને નળની, પાણીની, ગટરની વ્યવસ્થા સારી મળે, તમને સારી રીતે સારવારો મળે ખાનગીમાં. આ બધી વ્યવસ્થાઓ ત્યારે જ થઈ શકે જ્યારે સારી સરકાર હોય, અને સારી સરકાર ત્યારે જ આવી શકે કે જ્યારે એમાં બેઠેલા વ્યક્તિઓ નિયતવાળા હોય. તમે વિચાર કરો, વિપુલભાઈ કાંઈ નથી, નથી ધારાસભ્ય, નથી સંસદ સભ્ય, નથી કોર્પોરેટર, આ બધા આગેવાનો ઈ પણ અત્યારે સામાન્ય નાગરિકો છે. છતાંય આ ચોપડા વિતરણ કરીને તમારો બાળક ઉદરમાં હોય, પેટમાં હોય, ગર્ભમાં હોય ત્યારથી એના સપના સેવતા હોય કે માતા કે પિતા, અને નાની બહેન હોય ચિંતા કરતી હોય કે મારો ભાઈ સારી સ્કૂલમાં ભણે, સારી રીતે ભણે અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવે. મિત્રો, પણ સવાલ ઈ છે, આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં એક કામ કરી બતાવ્યું. દિલ્હીમાં આજે હું અમદાવાદમાં ક્યારેક ક્યારેક એડમિશન વાળા બધા મારી પાસે રજૂઆત લઈને આવતા હોય છે વાલીઓ, તો મને ખૂબ ચિંતા થાય છે કે સુદાનભાઈ લાખ લાખ રૂપિયો ફી છે બાળકોની, બે બાળક હોય, વાલીઓ લાખ લાખ રૂપિયો ફી ક્યાંથી ભરી શકે?
ત્યારે મેં મનીષ સિસોદિયાજી આમ આદમી ટોપ કક્ષાની યુનિવર્સિટીઓ છે ત્યાં દિલ્હીના શિક્ષકોને મોકલી ટ્રેનિંગ અપાવી અને અહીંયા લઈ આવ્યા. એમણે માત્ર બિલ્ડિંગો નથી બનાવી. મિત્રો, નીટમાં તમે હજી નાના બાળકો છો, ધોરણ 12 પછી નીટ ડોક્ટરની જે અભ્યાસ કરવો હોય તો એમાં ટકાવારી માર્ક્સ વધારે જોઈએ. મિત્રો, તમારા અને મારા માટે આશ્ચર્યજનક છે, આ વાલીઓ બેઠા છે, મારે કેવું છે એમને, આ ચોપડા વિતરણનો કાર્યક્રમ એ માત્ર ચોપડા વિતરણનો કાર્યક્રમ નથી, તમને બધાને અધિકારી બનાવવાના છે. આ વિસ્તારમાંથી કોઈ કલેક્ટર બનવું જોઈએ, કોઈ આઈએએસ બનવું જોઈએ, કોઈ આઈપીએસ બનવું જોઈએ. અને આ વિપુલભાઈનું સપનું છે ને એટલા માટે આપણે સૌ ભેગા થયા છીએ. આજે હું સામાન્ય ખેડૂતનો દીકરો, જામ ખંભાળિયામાંથી મને મારા બાપુજીએ ભણાવ્યું. મારી સાથે ઘણા બધા બીજા મિત્રો ભણતા હતા. મિત્રો, કેટલાક 7 ધોરણ પછી ભણી ન શક્યા, કેટલાક 10મા ધોરણ પછી ભણી ન શક્યા, કેટલાક 12મા ધોરણ પછી ભણી ન શક્યા. તમામ માતા પિતાને એક સપનું હોય છે કે મારો દીકરો કે દીકરી ભણે. હમને કુછ નહીં કિયા, હમને સિર્ફ વ્યવસ્થા બદલી હૈ. એમણે જે કહેવાનો ભાવાર્થ હતું કે મેં વાલીઓને કમિટીમાં લીધા, સ્કૂલ વાળાને ખાનગી વાળાને કીધું કે કોઈએ ફી વધારવાની નથી, સરકારી સ્કૂલ વાળાની મીટિંગ બોલાવડાવી. અને મિત્રો, આપણા જેટલા પણ એને કીધું કે સરકારી જે અમારા શિક્ષકો હતા એને વિદેશમાં ટ્રેનિંગ માટે મોકલ્યા. ક્યાં?
ખાસ કરીને નારોલ ખાતે આજે ચોપડા વિતરણના કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહ્યા છો, શું કહેશો?
બરાબર, આવા બધા બિલકુલ. આજે અમારા લોકસભાના ઇન્ચાર્જ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી વિપુલભાઈ અને આખી એમની ટીમે આજે નાના નાના બાળકો, ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો સારી રીતે ભણી શકે, એમને ક્યાંય આર્થિક રીતે અડચણ હોય તો એ અડચણ નિવારી શકાય એ માટે
રાઠોડ નેના રાજેશ કુમાર, ટોકન નંબર 22.
ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે વિદ્યાર્થીઓ આવ્યા છે, વાલીઓ આવ્યા છે. અને એ મેં એ જ વાત કરી છે કે આજે 30 વર્ષથી ભાજપની સરકાર છે, આપણે 30 વર્ષથી ભાજપની સરકાર છે, અહીંયા સરકારી સ્કૂલો બંધ કરીને ખાનગીમાં લૂંટે છે.
આપણે સાથે સાથે
દિલ્હીમાં પણ સરકાર આવતાની સાથે જ એણે ખાનગીને છૂટો દોર આપી દીધો છે. એટલે મેં વાલીઓને પણ એ જ અપીલ કરી છે કે આ ચોપડા વિતરણ છે, આ બધું આપણે થીગડા મારી રહ્યા છીએ.
ખૂબ સારી વાત છે, સમાજ સેવાનું કામ છે. પણ જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર આવશે ત્યારે તમારા માટે સારામાં સારી સ્કૂલો હશે, સારામાં સારી હોસ્પિટલો હશે, સારામાં સારી ગટર વ્યવસ્થાઓ હશે, સારામાં સારી ન્યાય વ્યવસ્થાઓ હશે. આ બધી વાત પણ થશે જો સરકાર બનશે તો, પરિવર્તન આવશે તો. એટલે મેં વાલીઓને પણ એ અપીલ કરી છે. અને આજે વિપુલભાઈ અને આખી ટીમે જે ચોપડા વિતરણ અને ભોજન સમારંભ, રાસ ગરબા સહિતનો જે કાર્યક્રમો રાખ્યા છે, એનાથી જે બાળકોને પણ એક વેકેશનનો માહોલ છે તો એમાં એને એન્જોય મળી શકે એ માટે એમનો જે પ્રયત્ન છે એ ખૂબ જ સારો છે અને એ સૌને હું અભિનંદન પાઠવું છું.
ઈસુદાનભાઈ, આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની શું ભૂમિકા રહેશે? કેટલા ઉમેદવાર ઉભા રાખશે?
અરે, આમ આદમી પાર્ટી આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણીમાં અમદાવાદમાં 192 ઉમેદવારો ઊભા રાખવાના છે અને ટોટલ આખા ગુજરાતમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં 9300 સીટ ઉપર અમે મજબૂતાઈથી ઉમેદવારો ઊભા રાખવાના છીએ. એના માટે અત્યારથી જ અમારી ટીમોએ લોકસભાના પ્રભારી, વિધાનસભાના પ્રભારીઓ, સહપ્રભારીઓ અને હવે વોર્ડના પ્રભારીઓની નિયુક્તિઓ કરી અને આગામી ઓક્ટોબર સુધીમાં તમામ કેન્ડિડેટની પસંદગીની કામગીરી પણ અમે શરૂ કરી દઈશું. આમ તો જો એની પહેલાં જે ચૂંટણીઓ, પેટા ચૂંટણીઓ આવી હતી એમાં કોંગ્રેસના ઉમેદવાર હતા, પોરબંદર હતા, ખંભાત હતા, વિસનગર હતા. આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને સપોર્ટ કર્યો હતો, અમારું ગઠબંધન હતું. વિસાવદરની ચૂંટણી આવે ત્યારે એવી નક્કી હતું કે ભાઈ આમ આદમી લડશે અને કડીની પણ આવી જ રહી છે. તો અમારો મત ભાજપને હરાવવાનો હતો, પ્રજાને જીતાડવાનો છે. ભાજપે જે ભરડો લઈ લીધો હતો, અજગરની જેમ આખો ભરડો લઈ લીધો છે, એટલે એ મતમાં ડિવિઝન ન થાય તો ભાજપ હારી શકે અને ભાજપ કંટ્રોલમાં આવે તો ખેડૂતોનું દેવું માફ થાય, તો સારી સ્કૂલો બને, તો આરોગ્યની વ્યવસ્થા થાય, તો કર્મચારીઓને પૂરતી નોકરી મળે. પણ એમાં મને લાગે છે કે રાહુલ ગાંધીજીએ જે કેટલું નિવેદન કર્યું હતું કે ભાઈ ઘણા લોકો ભાજપને માટે કામ કરી રહ્યા છે કોંગ્રેસના, એટલે કદાચ હવે કોના દબાણથી આ નિર્ણય લીધો છે ખબર નથી, પણ આ નિર્ણયથી અમે તો અમારી મજબૂતાઈથી ત્યારે પણ વિસાવદર જીત્યા હતા, ત્યારે ત્રણેય પાર્ટી હતી. વિસાવદર તો આજે પણ આમ આદમી પાર્ટી ને વિસાવદરની જનતા જીતાડશે અને ભાજપને હરાવશે. પણ સવાલ ગુજરાતની જનતાને ઊભો થયો છે. સવાલ ગુજરાતની જનતાને એ થયો છે કે આમ આદમી પાર્ટીએ 5 પેટા ચૂંટણી આવી, અમે ઊભો ના રાખ્યો, કોંગ્રેસને એકલીને લડવા દીધી, મજબૂતાઈથી લડી શકે એટલા માટે, બરાબર છે. તો જ્યારે આમ આદમી પાર્ટી મજબૂત છે અને આખા ગુજરાતને તમે પૂછી લ્યો કે વિસાવદરમાં અત્યારે ગોપાલ ઇટાલિયાથી મજબૂત માણસ નથી, તો એને હરાવવા માટે ભાજપ માટે એ કરવું એ થોડું અજુગતું લાગે છે જનતાને. પણ આમ આદમી પાર્ટી તો ત્યાં જીતે જ છે, ગોપાલ ઇટાલિયા જીતે જ છે. ત્યાંના ખેડૂતોએ નક્કી કરી લીધું છે કે ભાજપને હરાવવી છે, એટલે એમાં તો બે મત નથી. પણ કોંગ્રેસની માનસિકતા લોકોની સમક્ષ વહી ગઈ છે.
છેલ્લો સવાલ, શક્તિસિંહ એવું કહ્યું છે કે ગુજરાતમાં ક્યારેય ત્રીજો પક્ષ સફળ નથી થયો, ટૂંકમાં નિવેદન આપો.
નહીં, એ સવાલનો જવાબ તો 2022માં જેણે જેણે જે પોલિટિકલ સમજે છે ને બધાને વયો ગયો છે. 2022માં ઓલમોસ્ટ બધા સરખા છીએ, બરાબર છે. અને 2022માં માત્ર 6 મહિનામાં જો આમ આદમી પાર્ટી 41 લાખ મત મેળવતી હોય અને 5 ધારાસભ્યો જીતતા હોય તો અત્યારે તો 3 વર્ષ બાકી છે અને અત્યારે અમારી સેન્ટ્રલમાંથી 250 ટીમો અત્યારથી લાગી ગઈ છે, સેન્ટ્રલ ટીમો, અને 1000 ટીમો અમારી લગભગ અઠવાડિયાની અંદર તૈયાર થઈ જશે. અત્યારે 450 ટીમો તો અમે ડિક્લેર કરી દીધી છે ઓલરેડી. રોજ કંઈક ને કંઈક કાર્યક્રમો કરી રહી છે. આજે ગુજરાતમાં તમે નહીં માનો, અત્યારે 80 વિધાનસભામાં અત્યારે મિટિંગ થઈ, હમણાં મને રિપોર્ટ આવ્યો છે, બરાબર છે. એટલે આમ આદમી પાર્ટી ગુજરાતમાં વન સાઈડ નીકળવાની છે, ભાજપને હરાવી શકે સ્થિતિમાં છીએ.
ઠીક. ખાસ કરીને દર વર્ષે તમે ચોપડાનું વિતરણ કરશો, આ વર્ષે પણ આયોજન થયું છે અને ખાસ કરીને ઈસુદાનભાઈ ઉપસ્થિત રહ્યા છે, શું કહેશો?
ઈસુદાનભાઈ સાહેબ આવ્યા છે, પ્રજાના પ્રશ્નો ગુજરાત ખાતે લડત આપી રહ્યા છે સાહેબ. અને 182 વિધાનસભાના તમામ અત્યારથી જ કાર્યકર્તાઓ જે વિધાનસભા લડેલા આગેવાનો હતા એ પ્રભારીઓ નિમણૂક થઈ ગયા છે, લોકસભાના પ્રભારીઓ નિમણૂક થઈ ગયા છે. અને આ વખત કોર્પોરેશનની ચૂંટણી પણ 192 ઉમેદવાર અમે ઉતારવાના છીએ, સેલ્ફ લડવાના છીએ અમદાવાદ ખાતે પણ. અને આ વખતે અમદાવાદ શહેર કોર્પોરેશન અમે બનાવવાની પાકી વાત છે અમારી. આ વખત ભાજપથી ત્રસ્ત થઈ ગઈ છે જનતા. હવે બજાર ખુલ્લેઆમ ઓપનલી જાહેર થઈ ગયું છે કે પ્રજા જોડે આ લોકોની કોઈ કામગીરી નહીં, ખાલી લેબલ ઉપર ચૂંટાયેલા આગેવાનો આજ પણ કોર્પોરેશનમાં કોઈ ફરકતા નથી અને આવતા પણ નથી. કોઈ પણ કોર્પોરેશનની વાત કરીએ, કોઈ પણ વોર્ડ હોય અમદાવાદ શહેરનો, કે કોઈ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર પ્રજાને મળતા નથી, કોઈ વ્યવસ્થા નથી. આપ જોઈ શકો છો આ વિસ્તારની જ હાલત, તમે આવ્યા છો અહીંયા આ રોડ ઉપરથી, આ મણિનગર વિધાનસભાનો વિસ્તાર છે જે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અહીંયાથી 2 ટર્મ સીએમ હતા, પણ આજ પણ આ રોડ રસ્તા, ગટર, પાણી કે કોઈ સ્કૂલોની વ્યવસ્થા નથી. પહેલાં જે સ્કૂલો પાકી હતી એ પણ તોડી નાખવામાં આવી અને પતરાવાળી નાખી દીધી. પતરામાં પણ 2-2 ફૂટના ગાબડા છે, વરસાદમાં પણ બેસી નહીં શકતા બાળકો. 8-8 ફૂટના 8 ફૂટે પતરા નાખી દીધા, એવી હાલત છે. અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો મોજ કરી રહી છે, 2-2 2.5 લાખ રૂપિયા ફી છે. એટલે હવે